આજનો યુગ ટેકનોલોજીનો છે. આજે માણસ ટેકનોલોજીના કારણે એકબીજાથી નજીક તો આવી ગયો છે, પણ દિલથી એકબીજાની નજીક આવી શક્યો નથી. આજે માણસ પૈસા પાછળ ભાગતો થઈ ગયો છે. પૈસા પાછળ આંધળી દોટ મૂકતો માણસ પોતાના સંબંધોને પણ નેવે મૂકી દીધા છે. માણસને પૈસામાં જ બધું સર્વસ્વ દેખાઈ રહ્યું છે. માણસને એમ છે કે પૈસો, સુખ સુવિધા હોય તો જ આપણે ખુશ રહી શકીશું. અને દોસ્તો, આજના સમયમાં માણસ પાસે બધી સુખ સુવિધાઓ, સગવડ હોવા છતાં એ ખુશ રહી શકતો નથી. તો મિત્રો, આજની નવી પેઢીને અવશ્ય જાણવું જોઈએ કે આપણાથી આગળની પેઢીના લોકો પાસે આ સુખ સગવડો ન હતી, છતાં પણ એ કેવી રીતે શાંતિથી અને આરામથી રહેતા હતા. શું તમે એ વિચાર્યું છે કે એ સમયે લોકોનું જીવન કેવું હતું? ઈસવીસન 1800ના સમયમાં લોકો કેવી રીતે રહેતા હતા? તો ચાલો આજે આ વિડીયોમાં ઈસવીસન 1800ના સમયના ભારતનું વિશ્લેષણ કરીએ. મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં હજુ સુધી તમે અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેવા માટે વિનંતી, જેથી તમને આવનારી તમામ નવી અપડેટ્સ મળતી રહે. દોસ્તો, આ સમય હતો ઈસવીસન 1800નો. આ સમયમાં મુઘલ સલ્તનત કમજોર પડતી દેખાઈ રહી હતી અને અંગ્રેજ ભારતમાં તેમના મૂળિયા જમાવી ચૂક્યા હતા. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં પોતાનો પગ પેસારો કરી ચૂક્યો હતો અને જોત જોતામાં જ અંગ્રેજોનો ઈસવીસન 1800ના સમયમાં ભારત ઉપર પૂરી રીતે કબજો થઈ ચૂક્યો હતો. પણ દોસ્તો, આ ઇતિહાસનો એક એવો દોર હતો જ્યાં ટેકનોલોજીનું નામો નિશાન ન હતું. આજે જ્યારે આપણી પાસે ડગલે ને પગલે ટેકનોલોજીનો પહેરો છે, પણ આ સમયમાં લોકોનું જીવન સાદગીભર્યું હતું, જેમાં ઘણા ખરા લોકોના ઘર માટી અને ઘાસપૂસના બનેલા જોવા મળતા હતા. પણ એ કાચા ઘરોમાં પણ લોકો આજના યુગના લોકો કરતાં શાંતિ અને સુકૂનથી રહેતા હતા. એ સમયના લોકોમાં આજના લોકોના કરતાં ભાઈચારાની ભાવના વધારે જોવા મળતી હતી અને આજના લોકો કરતાં તેઓ વધારે હેલ્પફુલ પણ હતા. અને ઘણા ખરા ગામડાઓમાં એ સમયે ઘરડા લોકો એટલે વડીલોનું ચાલતું હતું. જ્યારે કોઈ વડીલ કહી દે એ વાત ફાઇનલ ગણાતી હતી. એ સમયના પહેરવેશની વાત કરવામાં આવે તો એ સમયે લોકો ધોતી અને ઝભ્ભો પહેરતા હતા અને અમુક લોકો ધોતી અને કુર્તા પણ પહેરતા હતા. પરંતુ અંગ્રેજોના આગમન બાદ પશ્ચિમી દેશોનો પહેરવેશનું પ્રભુત્વ વધવા લાગ્યું. આ સમયમાં અવરજવર કરવા માટેનું સાધન કોઈ હતું તો એ બળદગાડી જ હતી અને બળદથી જ ખેતી પણ કરવામાં આવતી હતી અને ભારતના મોટાભાગના લોકો એ સમયે ખેતી ઉપર જ નિર્ભર હતા, જેના કારણે લોકોના જીવનની દિનચર્યા આ જ રહેતી હતી કે આખો દિવસ ખેતરના ખેતી કામ કરીને સાંજે જમીને જલ્દી સૂઈ જતા હતા. થાક લાગવાના કારણે ઊંઘ પણ સારી આવતી હતી. પણ એમાંથી અમુક લોકો પશુપાલનનો વ્યવસાય પણ કરતા હતા અને અમુક લોકો રોજગારી માટે શહેરોમાં પણ જતા હતા.
જેમાં શહેરોમાં મજૂરી માટે લોકો મિલોમાં પણ કામ કરતા હતા, પણ ત્યાં તેમને સખત મહેનત કરવી પડતી હતી અને જેમને વળતર રૂપે ખૂબ જ ઓછા પૈસા પણ મળતા હતા. આજે જ્યારે ફેક્ટરીઓમાં મોટા મોટા મશીનોથી કામ કરવામાં આવે છે, જ્યારે આજથી 200 વર્ષ પહેલાં મિલોમાં હાથથી જ ઘણું ખરું કામ કરવું પડતું હતું. આ ઉપરાંત ભારતમાં બીજા ઘણા કેટેગરી મુજબના લોકો હતા જે અલગ અલગ કામ કરતા હતા, જેવા કે સુથાર, લુહાર, કુંભાર વગેરે. આ સમયમાં ભારતમાં ઘણા ખરા લોકો ગામડામાં જ વધારે રહેવાનું પસંદ કરતા હતા. શહેરો તરફ લોકોનું આકર્ષણ ઓછું હતું. એ સમયની ભારતીય જનસંખ્યાની વાત કરીએ તો ભારતની જનસંખ્યા એ સમયે લગભગ 16 કરોડ હતી, જેના કારણે આજના સમય કરતાં તે સમયમાં ખૂબ જ ઓછી ભીડભાડ જોવા મળતી હતી. આજે જ્યારે દુનિયા સ્વાર્થની પાછળ ભાગે છે, જ્યારે આજથી 200 વર્ષ પહેલાં લોકોમાં આ પ્રકારની ભાવના જોવા મળતી નહીં. આ સાથે જ આ સમયમાં લોકો પાસે મનોરંજનનું કોઈ સાધન ન હોવાથી સાંજે નવરાશના સમયે લોકો ભજન કીર્તન પણ કરતા હતા અને ક્યારેક મનોરંજન માટે અલગ અલગ રમતો પણ રમતા હતા. મિત્રો, એ સમયે જનસંખ્યા ઓછી હોવાના કારણે જંગલો ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળતા હતા અને વધારે વૃક્ષો હોવાના કારણે એ સમયે પ્રદૂષણનું કોઈ નામો નિશાન ન હતું. પણ આ સમયે જંગલી જાનવરોનો પણ ખતરો ખૂબ જ રહેતો હતો. આ સમયમાં જંગલી જાનવરનું પ્રમાણ ખૂબ જ વધુ હતું. આ સમયમાં લોકોને જંગલી જાનવરનો ખતરો ખૂબ જ રહેતો હતો, કારણ કે આ સમયે વીજળી પણ ભારતમાં આવી ન હતી. ભારતમાં લાઇટ ઈસવીસન 1880માં આવી હતી. ઇતિહાસના સમયમાં લોકોનો આહાર પોષણયુક્ત અને કેમિકલ રહિત હતો, જેના કારણથી લોકોનું આરોગ્ય પણ સારી રીતે જળવાઈ રહેતું હતું. તેનો અંદાજો તમે એ રીતે લગાવી શકો છો કે જે કામ આજે મશીનોથી કરાઈ રહ્યું છે એ કામ લોકો હાથથી પોતાનો પરસેવો પાડીને કરતા હતા. એક તરફ એ સમયમાં ગરીબી વધારે હતી, બીજી બાજુ અંગ્રેજો કિસાનો પાસેથી ટેક્સ વસૂલતા હતા, જેના કારણે કિસાનોની હાલત ખૂબ જ ખરાબ થઈ હતી. વાત કરીએ એ સમયના એજ્યુકેશનની, તો એ સમયે માત્ર 10% લોકો જ ભણેલા હતા. એ જાણીને તમને હેરાની થશે મિત્રો કે એ સમયે લોકો કોઈ વસ્તુની ખરીદી કરવા માટે પૈસા આપવાની જગ્યાએ વસ્તુ આપીને ખરીદી કરતા હતા.